જિલ્લા ભાજપ દ્વારા કરવામાં આવેલ પૂતળા દહનને લઈને રજૂઆત કરાઈ. ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું કે દરેક લોકો માટે બંધારણ એક સરખું હોવું જોઈએ. ચૂંટણી સમયે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા પૂતળા દહન કરતા તેમની અટકાયતો કરવામાં આવી. શહેર ભાજપ અને જિલ્લા ભાજપના આગેવાનો દ્વારા કરવામાં આવેલા પૂતળાના દહનમાં જવાબદાર લોકોની અટકાયત કરવામાં આવે અને કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ.
Rajkot ખાતે કમિશનર સાહેબને મળવા માટે એક અરજી આપવા માટે આવેલા છીએ. આપ જાણો છો એ પ્રમાણે ગઈકાલે Rajkot શહેર ભાજપ પ્રમુખ તથા જિલ્લા ભાજપ પ્રમુખ સાથે ત્રણસોથી ચારસો લોકોના ટોળા સાથે એ લોકોએ મમતા બેનર્જીનું પૂતળા દહન કરેલું. તો આવું જ એક જ્યારે આપણે ચૂંટણીના માહોલમાં હતા ત્યારે પરસોત્તમ રૂપાલા દ્વારા જે કાંઈ ટિપ્પણી કરવામાં આવેલી હતી અને ત્યારબાદ ક્ષત્રિય સમાજ દ્વારા એક પૂતળા દહનનો કાર્યક્રમ કરવા કરવામાં આવેલો હતો. જ્યારે આજે એવું જણાઈ રહ્યું છે કે બંધારણ બધા માટે એક સરખું જ હોય, અમે ક્ષત્રિય સમાજ બંધારણને સાથે રાખીને જ જ્યારે પણ કંઈ પણ કાર્યક્રમ હોય ત્યારે કરવામાં આવ્યો છે, બંધારણની સાથે રાખીને. હવે આજે અત્યારે જે ગઈકાલે પૂતળું દહન કર્યું એમાં એ લોકો ઉપર કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. કે જ્યારે ક્ષત્રિય સમાજ દ્વારા પૂતળું દહન કરવામાં આવેલું હતું ત્યારે અમારા ત્રણ ભાઈઓને એમની ધરપકડ કરવામાં આવેલી હતી અને આખી રાત પોલીસ સ્ટેશનમાં એ લોકોને બેસાડવામાં આવ્યા હતા. તો અમારી એ જ અરજી છે કે જે કાર્યવાહી ક્ષત્રિય સમાજના મિત્રો ઉપર કરવામાં આવેલી હતી, ભાઈઓ ઉપર કરવામાં આવેલી હતી, એ જ કાર્યવાહી ભાજપના જે જે આગેવાન છે, બધા પાસે વિડીયો છે, બધા પાસે ફોટાસ પણ છે, તો એ બધાને એકવાર ધરપકડ કરવામાં આવે અને એ લોકો પણ એ લોકો ઉપર જે કંઈ કાર્યવાહી કરવામાં બંધારણમાં ધ્યાનમાં લઈને કરવામાં આવેલી હોય એ કરવામાં આવે.
સમગ્ર Gujarat માં છેલ્લા ચાર દિવસથી અસહ્ય ગરમી પડી રહી છે, જેમાં છેલ્લા બે દિવસથી તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રી.